હાલે ને તું સારા કરો કરો. કામ બોલો, આ રમકડું લાગે તમને સાવ. મિત્ર, બાલો એ કે ભગરી પાસે તો આ રમકડું લાગે કે, એટલે તો ફેર પડે એકા બીજી ભી. ઓયમાં, ઓયમાં, ઓયમાં. રામ રામ દૈરાન કી દૈરા, બધો મજામાં? અમે એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, મારે જાઉં ફૂટ વાટવા, ઢોરનું કામ પતાવી લીધું ને નાથા બાપા કે કામ બાપા તમે પરિયાણ કરો.
આ ક્યારામાં છે થોડુંક ગોળું.
બકાલન ક્યારામાં.
હા, બકાલ બકાલ.
બકાલો આપણી બા આવ્યા કે પછી બકાલન રધી વહી ગયો.
માં કે લે મારે ને.
મા બા છે ને, બાની બા આવ્યા કે પછી છે ને બકાલન રધી વહી ગઈ. મિત્રો, જીવાત જીવાત ઉડે ને, આ હા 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 હા, એ જીવાતમાં કોઈ અહીં કારો કોપ બાકી નથી. ને મિત્રો, ગવાર ભારી ખાધા, ગવાર આવ્યા આવ્યા આવ્યા. બાપા, સારું છે ને?
હા.
બેઠા ને સા પાકે તો પીએ ને જઈએ વાટવા.
આ તે ખડ.
સાઈડ વાટવાનો. સાઈડનો ફેર પડ્યો ફૂટનો, 8 ફેટ આવે, ફૂટ ખાય છે પાકલ રહી ને. મિત્રો, હારો સારો હોય એનો ફેરતા પડે છે. આ તો આપણી નેપિયર ની રહે તો કામ 12 મહિના લીલાડો હાલે, બાકીમાં ફેટ બેટ નો આવે.
મજા આવે ને.
ફેટટા તો ગદબ ખાય તો આવે, પછી આવી સાયરું ખાય પાકલ તો આવે.
હા, મીઠું ખડથી આવશે.
એનીથી આવે, એનીથી દૂધ બહુ વધે મીઠા ખર્ચ. તો મિત્રો, આજે પર હે ને હું નથી જાતો ખાણ ભરવા ને રણિયો જાય, રણિયાને કાવડિયા દેતા ભરતા હોય છે. 10 ગુણી કીપાઈ ને 10 ગુણી ખોરની. મિત્રો, જો અમારા ઘરના ગવાર. જો આવા ઉતર્યા ને કા એટલા જ ઉતર્યા દરદામાં, નકર તો વાવણી ભરાતું ને પૂરો થાય કોને એવું નહીં ને. એ ઓહો બાપો, આણી કાંઈ હાલતા જ નથી આવડતું, જોતા હાલે મિત્રો, લખક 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 કરતી. તો રણજીતભાઈ ભાઈ ગયા ખાણ ફરવા. મિત્રો, ફૂટની બે ભારી હબા વાટલી દયો. હજે આપણે હેના બપોર હાટું પાડિયું હાટું ખોડ વાટવા જાવ, વેટિંગ કરવું, પાણી થઈ જાય પછી દાટી બાટી કરાવે નાખીએ.
કે નટવર નાનો રે કાનો રમે છે મારી કેલીમાં ફૂલ કુંવર ગેડી દડો કાના
કા કી કરે છે?
ને થુસતો.
હા, અહીં રહેતા તું. હા છે ને.
હા.
નહીં એટલે.
ઓયમાં, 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 ઓયમાં. હા, જીવ જાતો તો.
<laughs> હાલે.
એ તો મારું લુવે નાખી.
લૂસે નાખ. રેડી.
કાઢી નાખા તો પેલા પૂરું.
હા, તે પેલું કાઢ નાખ. એક એટલો જ નીકળ્યો ને મોતીના દાણા જેટલો લૂસે નાખવાની.
મોતી પહાટે લવક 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 મિત્રો આસ્તા.
ભાઈ.
તો મિત્રો, હમણાં તમે જોવો, આ હમણાં દિવાળી આવે અને વાલીમાઈ લીલો કામ ઉખેર્યું ધૂંસધારાનું. કાયમ એક એક બે બે મેળિયું ધૂંસધારા કરે અને સાફ સફાઈ ને એવું બધું કામ ચાલુ છે. જોવો, ધુહા ને ગોદડા ને આમાં ગાડલા ને શેરી કોરા હુકવે નાખ્યા. દિવાળી આવે ને હોળી આવે ને તો અમારે ધૂંસધારા બાજુ કરે. આપણા તો મિત્રો જોવો, અમારે હર્ષદભાઈ ને હર્ષદ એ હાલીમાં તમને ધોવા લાગે કે હર્ષદ? હા હા મિત્રો, એવું કેવું સિસ્ટમ જો આ ઉઠી છે આપણી વિક્ટીફાઈ લાગી તો દુધાનો હોય ને માખી તો હોય તો માખી બિસાડી કામ કરે ના બેહે રાખી, પછી બેહે તો એ તો કામ બિસાડી પડે, એ દાગા થઈ જાય દાગા. તે મિત્રો દાગા થઈ જાય. એવા આમાં તો કામ તો ચોખ્ખું તો કરવું જ પડે. જેમ કે નરિયાવાળા ઘર ને તે ખાલી ખેરે નાખે એટલે હાલ્યું, ઠઠેરે બેહે જાય. આ એ સારું, નરિયાવાળા ઘરમાં પેલા કેવું થતું ખબર? આખું માન પડતા. આમાં ઈટા ઉપાધિ નહીં તમારે કઈ હે ને? આ અમારે હર્ષદભાઈ વાલી મને મદદ કરે છે. કઈ હર્ષદ હવા નો પડ્યો બિસાડો થાકે નથી ગયો ને?
કે કેવું કરે હતકમાના હાટે ન કરો, એનાથી બિસાડીથી થાય નો.
હા, એ કે ગોટોડિયું.
હતકમાને કરાય. હા, અમે તો કી કરે.
મિત્રો, જો આ ઘર બાકી છે, આ ઘર નો બાકી છે, ઓલું ઘર હું તમને દેખાડા.
જો લો, આ ભાઈ કાંઈ છે દાગો? એટલે તું કરા ને કર મારો ભાઈ. મારા બરધું કામ કરે બિચારા?
એ મુકાઈ દે બધાય ઉસાયો.
કઈ નહીં, આ પેલી હોય હો.
ના ના, મારું ઓહરીને ધોઉં ના કાકા એ.
તું તારે હું કામ કરા? એને બાંધી દીજો પાછા ઉતારના નવ ઢારિયામાં. આ કેણી આ ગમાયણની કેણી કરી? હે, આ ગમાયણ નીણ બીણ હર્ષદ નીણ બીણ નાખ આણે કી. હા હા, પછી હો નીણ નાખજે પીહુની. હા, પાણી બાણી કરજે હો. હાલે ને તું સારા કરો કરો.
હા, હાલતા જા પછી ગાડલું મને ફેરવાય તો
ફેરવું કે કુટાડવું?
થોડા એક બાહુ તો પડે.
અહીંયા ફેરવા દેતા છોકરા આવશે ન કરે તો ભીહુન કોણ કરશે?
એવું કઈ ન કે બાયું જ કરે. ભલઠાવ નહીં, ટેકો દેવાય ડોર.
ભીહુન કોણ કરશે?
ભીહું નહીં કરાવે, કરવા લે.
સા પાણી હાલે રણિયા ફેરી તા.
સા પાણી કર દે. લે ધોયેલ રૂમાલ લુગડો.
તો મિત્રો અટાણે વાગ્યા 3:15. કાના સા પા લીલા સા પાણી પીધા?
મેં કીધું કોઈ દેતું નથી ગામમાં. હા,
અરે રાવા દવ, ખોટા કામ કરવા બોલો.
કરતા નથી કોઈ.
પીએન બેઠા છે.
કરતા નથી કોઈ સા.
એ રાવા દવ ને. હા, તમે બાપા આટા સુધી હોય 2:30 વાગ્યાનો તમારો સા થઈ જાય. 2:30 વાગ્યાનો મિત્રો સા ના થાય બાપુ, પીએ લીધો હોય. અટાણે વાગ્યા 3:30, એટલે 3:30 નો ન થયો હોય. 2:30 વાગ્યાનો પીએ લીધો હોય એટલે ઈનો હાલે. તો મિત્રો જો રણજીત ભરાવ્યો 20 ગુણ્યો ખાંડની.
બિલ
બિલ રણિયા પાસે એટલે લેતા ભૂલે ગયો. બિલ થયું હે લગભગ કદાચ 25,000 થયું.
33,000.
હા, 33,000 નું?
તો અહીંયા તો
ઓયમાં
આગલું બિલ બાકી ચાલી.
શું માલિક. તો મિત્રો જો રણજીત ભરાવ્યો 10 ગુણ્યું 11 છે. એક દિવાળીની T20 છે, એ ઉતાર્યું ને તો ઉતારવાનું બાકી છે. આ દોઢ મહિનો મહિના માથે હાલીએ. તો મિત્રો અટાણે હેના વાગ્યા 3:30 ને હું પાછો છે ને 12 વાગે ગો આલા કાકા પાસે, તે મને કે આય ભનાઈ ગયા. હું 12 વાગે ના ગો ને મને મીણ દેખાડ્યું કે કાકા, મારે ત્યાં આંગળી પાકી, જીવારું પાક્યું. મને કે લાવી કે આકોર લાવી કે. તે કાંટો ના મારે ને ફોડ્યું ને ઓય માર આડ્યું બોલાવી દીધી. જીવ જાય કે તને આંગળીમાં જીવારું પાકે ને એટલે હા એકદમ હાવ આપણો જીવ જાય એવું પીડા થાય. મને ખબર તો હતા કે આજ સવારી મારાથી ભીહું નહીં દોવાય, તો એ કુંઢીની તમે એક હાથથી દોય. પછી હું કહું વાલીમાં મારાથી ભીહું નહીં દોવાય. પછી રણિયાને ઉઠાડ્યું કે રણિયા, તું ભીહું દો. તો એ કારીની તો કોઈ વેચી દોવે ન ગયો, કારીની મારે એક હાથથી દોવી પડી. ભગરીની તો ચિંતી કરીને દોવી લીધી. એટલે મિત્રો, મારે છે ને દોવાની બહુ હુરિયું થાય. 3 દિવસથી અમારે આંગળી દુખતી હતી ઝીણી ઝીણી, એટલે પાક નહોતો થયો પણ પીડા થતી હતી અંદર આંગળીમાં. એટલે પીડા થતી હતી ને એટલે મને ખબર તો હતી કે આંગળી પાકી, પણ તોય હું દોઈ લેતો હતો. પણ આજ સવારે મારાથી ન ધોવાની. હવે આજ કામ થાય તેમાં લુકમાનનું તેલ હું હે એટલે પાટો વાર્યો, પછી હજી થાય જોઈએ આગળ મટે જાય એ. હાલો, એ છે ને મિત્રો, મારે આ ભૂકો ભેરો કરવાનો છે ને પછી હે ને જવાનું ખડ વાટવા. હા, ખડ વાટે ને પછી જોઈએ કે આ સાંજે કામ દોવાય કે નહીં. નકર આ છે ને બાલુને કેવું કે બાલુ આવે તો સાંજે દોવાઈ જાય. આજ તો આખો દી લાઇટ નહોતી, અટાણે મિત્રો લાઇટ આવી. આ બેકના પોદરા સેટા કરતો જા, પછી ભૂકો ભેરો કરાવી ભાંગેલો. મિત્રો જોવો, આ બે ભારીઓમાંથી એટલી ધૂળ નીકળી. આ તો આજ મેં માંડ્યું તાર્યું, નકર અમે તારવતા ને આજ તાર્યું કે જોઈએ કેટલી ધૂળ નીકળે. બે તગારા ધૂળી છે. કાંઈ એમ તો ભીહું તારવે નાખે. હાલો, ભેરું કરી લઈએ. ભેરું તો કરી લીધું, પાછા ધૂળ તમને હું દેખાડા કે ડબ્બામાં ને સકડીમાં ને આપણી માંડવી કાઢીએ ને એટલે જો આવી ધૂળ નીકળે. ઉપનેરમાં હોય ને તો આવી ધૂળ ન નીકળે. નીકળી લાપા તો આ ધૂળ આખી ખેતરમાં તાર ઉપનેર હાલતો હોય ને તાર આખી નીકળી જાય. હા, ઈ આ કામ કર્યું, કાંઈ કામ કરો ભાંગી નાખ્યો તે કરતા. આય મારે મારી પી તોડે નાખી. ફાટે તો ગઈ હતી, હરિયો ઉપર જીવતી હતી હો. એક જ તૂટ્યું, બીજું એક જ બીજું કામ
ઈથી ઓલો ઢોરા માટે નતો બેઠો.
ઈ ઓય બાલ.
ઈ ભાઈ. દાતે.
મિત્રો જો, અમે એના ખાણ ને સૂપો મારી દીધો. જો 10 ગણું ખોરની ને 10 ગણું કપાસિયાની. હજી આ અટાણે થઈ ગયું છે, સવારી થઈ જશે ને કાલે હાંજી પણ થઈ જશે. તો આપણે આજ 13 તારીખે કેટલું આ કેટલા દી હાલે એ જોવાનું છે. આ આપણે T20 લેવા ડ્રાય, T20 dry.
બ્લેન્ડ કે 20 દિન પહેલે, બ્યાને કે 20 દિન પહેલે સે શુરૂ કરે. તમને જો દેખાતું ન હોય તો હું તમને પાસેથી હાલો. ત્રણેયમાં પંજાબમાં કંઈક લખેલ છે, બીજી ભાતનું કંઈક છે, આ ગુજરાતીમાં, આ અંગ્રેજીમાં. બ્યાને કે પહેલે 20 દિન પહેલે શરૂ કરે. તો આ આપણે દિવાળી હાટું લઈ આવ્યા જો આ દાણ ને આપણે આ દિવાળીનું ખાણ છે. થોડાક કીપાયા નાખ્યા, થોડુંક રાજદાણ નાખ્યું ને હવે આપણે જર્સીની હા વહુકાવી નાખ્યું એટલે થોડુંક જ ખાણ આપીએ. આ આપણું ત્રણેય ભીહોનું ખાણ, આ આપણી ટીલુનું ખાણ. ટીલું મિત્રો આ એને પસતું નથી, એટલે હવે આ આપણે પેકિંગ કરે ને મૂકી દેવાનું છે. ને મિત્રો જો ઢોરો આખ ફેરવાઈ ગયા ને મહેમાન આવ્યા, મારો મોહો આવ્યો, મારા બાપનો હાડુભાઈ, તો એ બેઠા અને રણિયો ખડ વાટવા ગયો. ઘડીક બેસી પછી જશે કે આજ થાય બાલુ ભીહું દોવા આવી છે, તાર થાય રણિયાથી દોવાતી નથી, મારાથી દોવાતી નથી, મારે મને હાથ દુખે. ચાલો મિત્રો આગળ કન્ટિન્યુ છે. મિત્રો બાલુની હે ને ભગરી દોવાનો મેળ આવે, રણિયાની ને ઝૈલાની નાલા કાકાની નથી મેળ આવતો. નથી બાલુ એ નથી દોવે શકતા. આજ બાલુનો વારો આવ્યો. ઝૈલાને ફોન કરે તે કારીને દોવે છે. હે પૂછવા દે કામ હોય. આની તો હવે રણિયા દોવે લીધી. હા ઓલી નો દોવે ગયો બોલ. આ લઈ હોય એની કારી એની કામ બોલો. આ રમકડું લાગે તમને સાવ મિત્રો. બાલો એ કે ભગરી પાસે તો આ રમકડું લાગે કે, એટલે તો ફેર પડે એકા બીજી ભીહોની બાલુ. મિત્રો આપણે જો દિવાળીની ખાણ આજથી ચાલુ કરી દીધું. એ વ્યા હે ત્યાં સુધી ખાહે કાયમ એકટાણું.
ગરમી થાય કચ્છમાં.
હે ગરમી તો થાય ને, વાતાવરણ પકડાઈ ગયું.
ગરમી.